ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં ઉપરવાસથી પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે. ડેમમાં ઉપરવાસમાંથી ત્રણ પોઈન્ટ નેવું લાખ ક્યુસેક પાણી આવી રહ્યું છે, જેના પગલે ડેમની જળ સપાટી એકસો છત્રીસ પોઈન્ટ છોતેર મીટરે પહોંચી છે. ત્યારે ડેમમાંથી ત્રણ લાખ ક્યુસેક જેટલું પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સવારે દસ વાગ્યા બાદ તબક્કાવાર નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં વધારો થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. નર્મદા નદીની જળ સપાટી તેના બાવીસ ફૂટના વોર્નિંગ લેવલ સુધી પહોંચે તેવી શક્યતાના પગલે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠાના વિસ્તારો અને ગામ લોકોને એલર્ટ રહેવા સૂચનાઓ આપવામાં આવી છે, જેને લઈ નર્મદા નદીના કાંઠા વિસ્તારમાં રહેતા લોકો તેમજ નદી કાંઠે આવતા સહેલાણીઓ અને નદી ખેડતા માછીમારોને હાલ પૂરતું તંત્ર દ્વારા મનાઈ કરવામાં આવી છે. વહીવટી તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. માછીમારોને નદીમાં પ્રવેશ ન કરવા સૂચના આપવામાં આવી છે, તો સાથે સાથે નદી કાંઠાના ગ્રામજનોને એલર્ટ રહેવા અંગે પણ સૂચના આપવામાં આવી છે. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતના જણાવ્યા અનુસાર તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે.
સૌને નમસ્કાર. સરદાર સરોવર ડેમમાંથી ઉપરવાસમાં પાણી છોડ પાણી વધવાથી અને વરસાદનું વાતાવરણ હોવાથી, વરસાદ વધુ પડવાથી નર્મદા ડેમ, જે નર્મદા જિલ્લામાં આવેલો છે, તેમાંથી સવારે છ ત્રીસ કલાકે સરદાર સરોવર ડેમનું લેવલ એકસો છત્રીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર થયેલ છે. જેથી આ કામે અગમચેતીના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર ગોલ્ડન બ્રિજ પાસે સપાટી લગભગ ઓગણીસ ફૂટ જેટલી થનાર છે. જે નર્મદા જિલ્લો તેમજ ભરૂચ જિલ્લામાં એલર્ટ જાહેર કરવામાં આવેલ છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ડાબા કાંઠાના ચૌદ જેટલા ગામોમાં સરપંચશ્રી અને તલાટીશ્રીઓને સૂચના આપવામાં આવેલ છે કે ગામમાંથી કોઈ પણ વ્યક્તિઓ નદી કિનારે ન જાય અને તેની તકેદારી રાખવા પણ સૂચના આપવામાં આવેલ છે.